રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આ વર્ષે તેના શતાબ્દી વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે આ ઐતિહાસિક અવસરે સજ્જન શક્તિ સંગમનું આયોજન કરવામાં આવ્યું, જે સમાજ પરિવર્તનની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. આ કાર્યક્રમમાં પંચ પરિવર્તનના મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી રહી છે, જેમાં સામાજિક સમરસતા, પર્યાવરણ સક્ષમતા, કુટુંબ પ્રબોધન, નાગરિક કર્તવ્ય અને સ્વદેશી જીવનશૈલી જેવા મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. સમાજ પરિવર્તન માટે એકતા અને સર્જન શક્તિનો ઉલ્લેખ કરવો ખૂબ જ મહત્વનો છે. આ કાર્યક્રમથી સમાજને વધુ સક્રિય કરવા માટે પ્રેરણા આપવામાં આવશે. આ કાર્યક્રમમાં દેશના વિવિધ વિસ્તારોમાંથી વિશિષ્ટ મહાનુભાવો, વિચારક અને સાંસ્કૃતિક આગેવાનો જોડાયા હતા. આ સાથે હિન્દુ સંસ્કૃતિના રક્ષણ અને પુનઃસ્થાપના માટેની રણનીતિઓ ઉપર પણ ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં વિશિષ્ટ મહાનુભાવો અને વક્તાઓએ પોતાના વિચારો રજૂ કર્યા. આ મહાનુભાવોમાં આદરણીય ડોક્ટર જયંતિલાલ ભંડોળિયા, આરએસએસના પશ્ચિમ ક્ષેત્રના સંઘચાલક, મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા. તેમણે પ્રતિભાવ પટેલ, rss Kalol ના તાલુકા સંચાલક તરીકે કાર્યક્રમનું સંચાલન કર્યું. આ ઉપરાંત મહેશભાઈ ગજેરા અને અન્ય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.